જૂનાગઢ જિલ્લાના કેશોદના યુવાન Govind Keshvala એ તેના તમામ વાળ કેન્સરના દર્દીઓ માટે ઉપયોગી થાય તેવા ઉમદા ઉદ્દેશ સાથે કોચિન કેર સેન્ટર કેરળ ખાતે દાન કર્યા છે. આ સંસ્થા કેન્સરગ્રસ્ત દર્દીઓ માટે વિનામૂલ્યે વાળની વીગ બનાવીને તેને ફરીથી સુંદરતા આપી રહી છે. યુવાન પોતાના વાળ દાન કરવા માટે છેલ્લા 3 વર્ષથી સતત વધારી રહ્યો છે. યુવાને તેના વાળ કેન્સરગ્રસ્ત દર્દીઓ માટે વધાર્યા હતા. કેન્સરની દવા લીધા બાદ મોટાભાગના દર્દીઓના માથા પરથી વાળ ખરી જતા હોય છે, જે પરત આવવાની શક્યતા નહિવત હોય છે અને આવી સ્થિતિમાં કેન્સર સામે લડી રહેલા પ્રત્યેક વ્યક્તિ પોતાની સુંદરતામાં વધારો કરી શકે તે માટે આ યુવાને તેના વાળ કેન્સરગ્રસ્ત દર્દીઓ માટે દાન કર્યા છે.
વ્યક્તિઓ છે એના માટે બ્લડ ડોનેટ કર્યું છે. ત્યારબાદ મેં મારા વાળ વધાર્યા હતા. પછી એક વિચાર આવ્યો કે કેન્સર પેશન્ટ જે પોતાની દવાઓના અસરને લીધે એના વાળ ખરી જતા હોય છે, એમાંથી 25% લોકોના ડોઝ આપે છે, એમાંથી એને વાળ આવતા નથી. એટલે એવી ઘણી સંસ્થાઓ છે જે વાળની વીક બનાવી અને એ લોકોને, કેન્સર પેશન્ટને આપે છે. એના માટે થઈને હું આજે 3-4 એવી સંસ્થાઓનો સંપર્ક કર્યો. એમાં કોચિંગ કેન્સર સેન્ટર કેરેલા, એ સંસ્થા મને સારી લાગી. એના માટે હું પેક કરી અને વાળ કુરિયર કરું છું.